મહત્વના સમાચારોથી બુલેટિનની શરૂઆત કરીએ. સૌપ્રથમ સમાચાર જુનાગઢથી સામે આવી રહ્યા છે. ભારતી આશ્રમના લઘુ મહંત મહાદેવ ભારતી મળી આવ્યા. ઇટવાગોડી વિસ્તારમાંથી મહંતની ભાળ મળી છે. મહંતને મેડિકલ ચેકઅપ માટે સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે. મહામંડલેશ્વર મહાદેવ ભારતી ત્રણ દિવસથી ગુમ હતા અને ત્રણ દિવસ દરમિયાન ભૂખ્યા તરસ્યા રહ્યા હતા. જે વિગતો હાલ સામે આવી રહી છે. ભારતી આશ્રમના લઘુ મહંત મહાદેવ ભારતી મળી આવ્યા. ઇટવાગોડી વિસ્તારમાંથી મહંતની ભાળ મળી, જ્યારે મહંતને હાલ મેડિકલ ચેકઅપ માટે સિવિલ હોસ્પિટલ લઈ જવાયા છે. મહામંડલેશ્વર મહાદેવ ભારતી ત્રણ દિવસથી ગુમ હતા. ત્રણ દિવસ દરમિયાન ભૂખ્યા તરસ્યા રહ્યા હતા. અંદાજિત ત્રણ દિવસ એટલે કે બોતેર કલાકથી પણ વધારે સમય તેઓ બાદ મળી આવ્યા છે. ભારતી બાપુ ઇટવા ઘોડી જંગલ વિસ્તારમાંથી મળ્યા. તેમને હાલ સારવાર માટે જુનાગઢ સિવિલ હોસ્પિટલ લઈ જવાયા છે. ઉલ્લેખનીય છે કે મહાદેવ ભારતી બાપુ ગુમ થવાના મામલે આ સમગ્ર ગુજરાતમાં ચકચાર જગાવી હતી અને બાપુએ લખેલી સુસાઇડ not મળ્યા બાદ જુનાગઢ પોલીસ વહીવટીતંત્રએ તેમને સહી સલામત શોધવા માટે વિશાળ સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું અને અંદાજિત એંસી કલાક જેટલા સમય બાદ બાપુ ઇટવા ઘોડી જંગલ વિસ્તારમાંથી મળ્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા યજ્ઞેશ ભટ્ટ ફોનલાઈન પર જોડાયા છે. યજ્ઞેશ, અંદાજિત ત્રણ દિવસ જેટલો સમયગાળો વીતી ચૂક્યો છે. એંસી કલાક બાદ ભારતી આશ્રમના મહાદેવ ભારતી ઇટવા ઘોડી જંગલ વિસ્તારમાંથી મળી આવ્યા છે. શું વધુ અપડેટ આ મામલે?
જી, ખાસ કરીને જણાવી દઉં તો હાલ પેલી તારીખે, ગત પેલી તારીખે વાગે આશ્રમમાંથી લધુ મહંત મહાદેવ ભારતી બાપુ આશ્રમ છોડીને નીકળી ગયા હતા. તે પછી બે દિવસના ગાળામાં સતત તેની શોધખોળ હાથ ધરવામાં આવી હતી, ક્યાં છે, શું છે તે બાબતમાં સીસીટીવી છે તેના સામે આવ્યા હતા. પછી વધારાની એ આકાશ પાતાળ એડી અને તેને ગોતવાનું સતત ચાલુ રાખ્યું હતું. ડોગ સ્ક્વોડની પણ મદદ લેવામાં આવી હતી અને આજે સવારે મેગા સર્ચ ઓપરેશન જેને કહેવામાં આવે છે તે સવારે પોલીસ અને ફોરેસ્ટ બંને સાથે મળી આખું જંગલ આજે ખૂંદી વળ્યું હતા. સવારે સાત વાગ્યાથી જ આજે જંગલની મહાદેવ ભારતી બાપુની શોધખોળ અને જે ત્યાંથી જી
ચોક્કસથી યજ્ઞેશ, પ્રશ્નો અનેક હતા. જે બનાવ બન્યો હતો, ભારતી બાપુ જે સુસાઇડ not લખી, એક નોટ છોડીને તેઓ ગુમ થઈ ગયા હતા. આ ઘટનાએ સમગ્ર ગુજરાતમાં ચકચાર મચાવી હતી. ત્યારબાદ પણ જે તપાસનો ધમધમાટ શરૂ થયો હતો, તંત્ર, વહીવટી તંત્ર, પોલીસ અધિકારીઓ દોડતા થયા હતા. ત્રણ દિવસ ભૂખ્યા તરસ્યા રહ્યા. આ સાથે અનેક એવા કારણો હતા, પ્રશ્નો અનેક હતા. શું કોઈ એક કાગળ લખવા પાછળનું એવું કોઈ કારણ શું હતું? શું એવી નારાજગી હતી? તે મામલે કોઈ વિગતો સામે આવી છે? કોઈ અધિકારી તરફથી, વહીવટી તંત્ર હોય, પોલીસ અધિકારીઓ તરફથી કોઈ એવી કોઈ નિવેદન સામે આવી છે? પ્રતિક્રિયા કોઈની સામે આવી છે?
ખાસ કરીને જોવા જઈએ તો આજે સવારે જે મેગા સર્ચ ઓપરેશનમાં જે ખાતે સિવિલના ત્રણસો એક રૂમમાં અત્યારે હાલ તેની ટ્રીટમેન્ટ પોલીસ જથ્થા સાથે ચાલુ છે. હાલ તેની પૂછપરછ આગળ કરવામાં આવશે, પણ હાલ તો તેની તબિયતને લઈ અને તેને સારવાર માટે લઈ જવામાં હાલ આવી રહ્યા છે. જી
ચોક્કસથી યજ્ઞેશ, હાલ કેવા પ્રકારની પરિસ્થિતિ છે? કેમ કે મહાદેવ ભારતી બાપુ ત્રણ દિવસથી ગુમ હતા અને ભૂખ્યા તરસ્યા હોવાની વિગતો છે. સિવિલ લઈ જવામાં આવ્યા છે. મહામંડલેશ્વર હરિહરાનંદ ઇન્દ્ર ભારતી બાપુ પણ સાધુ સંતો છે, તેઓ પણ હોસ્પિટલ પહોંચ્યા છે. હાલ તેમની તબિયતને લઈને શું કોઈ એવી વિગતો સામે આવી છે? સાથે અન્ય કયા સાધુ સંતો છે તે પણ સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હોય તે મામલે પણ શું વિગતો?
જી ખાસ કરીને જણાવી દઉં તો હાલ તેની ટ્રીટમેન્ટ શરૂ છે અને હાલ તેની તબિયત પણ સ્થિર હોવાનું અંદરથી જાણવા મળ્યું છે અને હાલ સાધુ સંતો પણ તેની ખબર અંતર પૂછવા હાલ અહીંયા સિવિલ હોસ્પિટલે પહોંચી રહ્યા છે અને હાલ તો પોલીસ બંદોબસ્તની અંદર અંદર હાલ તેની ટ્રીટમેન્ટ શરૂ છે. જી.
જી યજ્ઞેશ, આભાર જાણકારી આપવા બદલ.